ખાવાનો સ્વાદ બમણો કરી દે એવી આજે આપણે ગ્રીન ચટણી બનાવીશું. એના માટે અહીંયા કોથમીર લીધી છે, લીંબુ લીધું છે, આદુ, મરચાં, લસણ, સિંગદાણા, રૂટીના મસાલા, તેલ, નમક અને આ રીતે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકશું અને એમાં આપણે તેલ ગરમ થઈ જાય એટલે આખું જીરું એડ કરવાનું છે. આખું જીરું સરસ થઈ જાય એટલે એમાં આપણે હિંગ એડ કરવાની છે. હિંગ થઈ જાય એટલે આપણે લસણની આખી કળી જ એડ કરી દેવાની છે અને એને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે અહીંયા ફ્રાય કરી લેવાની છે. ત્યારબાદ આદુ, મરચાં આવી રીતે મોટા ટુકડોમાં કટ કરેલા છે એ એડ કરશું. ત્યારબાદ સિંગદાણા નાખીશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. ત્યારબાદ કોથમીર કાપેલી છે એ એડ કરશું અને એને એની દાંડલી સાથે જ ઉપયોગમાં લેવાની છે, જેથી કરી અને ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બને. તો આ રીતે બધું મિક્સ કર્યા પછી એમાં થોડું આપણે નમક એડ કરીશું અને આ ચટણી થોડી ઠંડી થાય એટલે એને આપણે અધકચરી ખાંડી લેશું. અને આ ચટણીને સ્પેશિયલી ખાંડી અને જ ખાવામાં મજા આવે છે. જો તમે એને મિક્સરમાં ક્રશ કરશો તો એટલી ખાવામાં ટેસ્ટી નહીં બને, એટલે આ રીતે ખાંડી લેવાની છે. ત્યારબાદ એમાં લીંબુ નીચવશું અને એને સર્વ કરશું. તો એકવાર જરૂરથી આ રીતે તમે પણ ચટણી બનાવજો, ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. મળશું આવા જ નવી રેસીપી સાથે, આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.